rajkot નવી કોર્ટ બિલ્ડિંગ પાસે મહિલાની હત્યા કરાયેલી લાશ મળી. ભાડાના મકાનમાં રહેતા પતિ પત્ની. Rajkot police commissioner DCP Sudhirkumar Desai સહિતના પોલીસ કાફલો ઘટના સ્થળે. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. કાતરના ઘા ઝીકી મહિલાની કરી કરુણ હત્યા. આ અંગે યુનિવર્સિટી પોલીસ તપાસ ચલાવી રહી છે. આ સમગ્ર ઘટનામાં મહિલાનો પતિ શંકાના દાયરામાં છે. પતિ બપોરે કામ પર ગયો હોય ત્યારબાદ સાંજે ઘરે આવતા મહિલાની હત્યા થયેલી લાશ હોવાનું પતિએ જણાવ્યું હતું. પ્રાથમિક તપાસમાં જ પતિ શંકાના દાયરામાં હોય પોલીસે ધરપકડ કરી તપાસ ચલાવી રહી છે. આ અંગે વધુ વિગત એસીપી ચૌધરી સાહેબે આપી. અહેવાલ દીપક રાઠોડ.
સમગ્ર વિગત.
એક અહીંયા નવી કોર્ટ બિલ્ડિંગની સામેના વિસ્તારમાં, યુનિવર્સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બેનનો ખૂન થયેલ છે, જે બાબતે હાલમાં કાર્યવાહી ચાલુ છે. એની પીએમની એ બધી કાર્યવાહી ચાલુ છે, તેમજ એફએસએલ, ફિંગરપ્રિન્ટ તેમજ ડોગ સ્કોડની પણ મદદ લેવાઈ રહી છે.
બોડી કેવી હાલતમાં હતી? પ્રાથમિક તપાસ.
બોડીના પથારીમાં અંદર સૂતેલા બેન હતા અને ત્યાં પડેલા હતા અને ત્યાં બ્લડના પણ નિશાનો જોવા મળે છે.
હથિયાર વડે?
હથિયારમાં એક નાની કાતર જ મળેલી છે.
ખાસ સાહેબ, કારણ શું બહાર આવ્યું છે પ્રાથમિક તપાસ?
કારણ તો હજી હાલ સુધી કોઈ પ્રાથમિક તપાસમાં કંઈ બહાર આવ્યું નહીં, પણ તપાસ દરમિયાન કારણ બહાર આવી જશે.
ભાડાના મકાનમાં પરિણીત હતા?
હા, પરિણીત છે. એમના પતિનું નામ અલ્પેશભાઈ વરુ છે, તેમજ નાની 2 વર્ષની એક બાળકી પણ છે બેન.
ઓકે.